વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહી છે. આ જ અનુસંધાનમાં થરાદ તાલુકાના ખોડા ખાતે આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ભવ્ય આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો ઉદ્દેશ આદિજાતિઓના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આપેલા ઐતિહાસિક યોગદાનને આજની પેઢી સુધી પહોંચાડવાનો છે. આ કાર્યક્રમમાં અધ્યક્ષશ્રીએ બિરસા મુંડાના સંઘર્ષમય જીવનને યાદ કર્યો હતો અને વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. થરાદ તાલુકાના ખોડા ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આદિવાસી સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ અધ્યક્ષસ્થાન સંભાળ્યું હતું. આ વર્ષને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, જેથી આજની પેઢી બિરસા મુંડાના યોગદાનને જાણે અને રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને આદર્શ વ્યક્તિત્વ રહ્યા છે, જેમણે ધર્મ, સંસ્કૃતિ અને આદિવાસી ઓળખ જાળવી રાખવા માટે અવિરત પ્રયાસો કર્યા. તેમણે નાની ઉંમરે આશ્રમ સ્થાપીને સેવા સાથે સમાજમાં રહેલા કુરિવાજો અને અંધશ્રદ્ધા દૂર કરવા જનજાગૃતિ ફેલાવી હતી. અધ્યક્ષશ્રીએ ભારપૂર્વક જણાવ્યું કે બિરસા મુંડાએ શિક્ષણ અને વ્યસન મુક્તિને વિશેષ મહત્વ આપી સમાજ સુધારણાનું કાર્ય કર્યું હતું. તેમણે અંગ્રેજ સરકારની દમન નીતિઓ સામે તીર કામઠા લઈને લડત આપી અને સમાજને એક કરવાનું કામ કર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે આદિવાસી વીર નાયકોની સંઘર્ષ ગાથા ઇતિહાસના પાના પર લખાયેલી નહોતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીના આટલા વર્ષો પછી આ ઇતિહાસને દુનિયા સમક્ષ મૂક્યો છે. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર JS Prajapati, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિતના અધિકારીઓ, આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કિલોમીટરના અંતરે આવેલું એમનું ગામ છે અને જન્મજાત દેશભક્ત. જર્મનની ક્રિશ્ચિયન મિશનરી એની સ્કૂલમાં ભણતા ભણતા એમને ધ્યાનમાં આવ્યું કે આમનો ભણાવવા કરતાં વધારે ઉદ્દેશ ધર્મમાંથી વટાળ પ્રવૃત્તિ માટેનો છે. અને એ વખતે ત્યાંથી અભ્યાસ છોડીને એની સામેનું એક અભિયાન કરે અને દેશની સંસ્કૃતિ, દેશનો ધર્મ, દેશની ભાષા, દેશની ભૂષા, દેશના વન, દેશની માટી, એના માટે સંઘર્ષ કરે.
વનસ્પતિઓમાં ખૂબ જાગૃતતા, જાણકારી, એટલે નાની જ ઉંમરે એક આશ્રમ સ્થાપ્યો અને આશ્રમની અંદર પોતે લોકોની સારવાર કરે. ત્યારે ડૉક્ટરોની આવી ત્યાં આગળ બહુ તકલીફ, તો બીમાર માણસ હોય તો એને કઈ કઈ વનસ્પતિમાંથી સારવાર આપી શકાય એનું જ્ઞાન, એમની સ્કિલ હતી. અનેક લોકોની સેવા કરી અને અમે અનેક એવા ચમત્કારો એમણે પોતાની સ્કિલના આધાર ઉપર કર્યા કે જેથી કરીને આટલી નાની ઉંમરે આજુબાજુના અનેક લોકો, માત્ર આદિવાસી સમાજ જ નહીં, દરેક જ્ઞાતિ સમાજ એમને ભગવાન તરીકે માનવા માંડ્યા. લોકોની શ્રદ્ધા વધી અને પછી દેશની આઝાદી માટેની ચળવળ ચાલી. ઇંગ્લેન્ડથી કરીને આખો આફ્રિકા ખંડ, આખો એશિયા ખંડ, એમાં અંગ્રેજોનું બહુ મોટું સલ્તનત, ક્યારે એમનો સૂર્ય આથમતો નહોતો, એની સામે લડાઈ દેશની આઝાદી માટે હાથમાં તીર કામઠા લઈ અને આખા જનજાતિ સમાજને તૈયાર કરવાનું કામ કર્યું. અને અનેક યુવાનોએ દેશની આઝાદી માટે, દેશની સ્વતંત્રતા માટે આદિવાસી સમાજના યુવાનોએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું.